નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના કર્મચારીઓ દ્વારા પોતાના બાકી નીકળતા પ્રોવિડન્ટ ફંડના નાણાં ન મળતા કચેરી ખાતે એકત્રિત થઈ સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવ્યો. ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયામાં એક કોન્ટ્રાક્ટ પદ્ધતિ હેઠળ ફરજ બજાવતા આશરે પાંત્રીસ જેટલા કર્મચારીઓ કે જેઓ વર્ષ ઓગણીસો નેવ્યાસીથી વર્ષ બે હજાર એક દરમિયાન તેર વર્ષ સુધી ફરજ બજાવતા હતા, તે દરમિયાન કર્મચારીઓના પગારમાંથી પ્રોવિડન્ટ ફંડના નાણાં તો કપાત લેવામાં આવ્યા હતા, પરંતુ વર્ષ બે હજાર એકમાં કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા બાદ આજ દિન સુધી પ્રોવિડન્ટ ફંડના નાણાં તેઓને મળ્યા નથી. કર્મચારીઓ એફસીઆઈમાં જાય ત્યારે ત્યાંથી તેઓને કોન્ટ્રાક્ટ પાસે જવાનું કહેવામાં આવતું. આમ વારંવાર ધક્કા ખવડાવવામાં આવે છે. હવે આ કામદારોની ઉંમર પણ થઈ ગઈ છે, જેઓને હવે કામ મળે તેવી સ્થિતિ નથી. બીજી તરફ તેઓને પ્રોવિડન્ટ ફંડના હકના નાણાં પણ મળ્યા નથી. અગાઉ તેઓએ પોતાના હક માટે કલેક્ટર કચેરી સહિત સંલગ્ન અધિકારીઓને પણ રજૂઆત કરવામાં આવી, પરંતુ આજ દિન સુધી કોઈ તટસ્થ તપાસ સાથે ન્યાય ન મળતા કર્મચારીઓ દ્વારા ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા નિગમ કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો, સાથે ન્યાયની માંગણી કરાઈ હતી.
અમે આજે કામદાર ડે છે, તેના અનુસંધાનમાં આજે અહીંયા બધા જૂના જે કામદારો અહીંયા કામ કરેલું છે. અમારા બાકીના પીએફના પૈસા બાકી છે. જે તે સમય દરમિયાન અમે ઓગણીસો નેવ્યાસીથી લઈને બે હજાર એક સુધી સતત તેર વર્ષ સુધી અમે એફસીઆઈમાં ચાલતા કોન્ટ્રાક્ટના નેજા હેઠળ અમે અહીંયા કામ કરતા હતા. એ સમય દરમિયાન સરકારના ધારાધોરણ મુજબ પીએફ તો કપાતો હતો, પણ કાયદેસરની અમને પીએફની પહોંચ નતા આપતા અને અમારી હિંમત બી નથી ચાલતી કે જે પીએફની પહોંચ માગીશું તો અમને નોકરી પરથી છૂટા કરી દેવામાં આવશે. એ વખતમાં અમારી આર્થિક સ્થિતિ એવી હતી. પણ અમે ત્યાર પછી અમને બે હજાર એક પછી અમને છૂટા કરવામાં આવ્યા. છૂટા કરવામાં આવ્યા એટલે અમે અમે પીએફના પૈસા માટે અનેકવાર રજૂઆત કરી. અહીંયા ડિસ્ટ્રિક્ટ મેનેજર સાહેબને રજૂઆત કરી છે, બરાબર. જે કોન્ટ્રાક્ટને એમણે આપેલું કોન્ટ્રાક્ટને શ્રમિક સાથી સહકારી મજદૂર મંડળી લિમિટેડ, એના નેજા હેઠળ અહીંયા લગભગ વધારે એમનો પીરિયડ હતો. અહીંયા એક કોન્ટ્રાક્ટર પાસે જઈએ તો એફસીઆઈ પાસે કે તમારા પૈસા મેં આપ્યા છે, અને એફસીઆઈ કહે તો કોન્ટ્રાક્ટર પાસે.
શું કહેવામાં આવ્યું છે?
તો અમે ભાઈ ભાઈ ચાણી આટલા વર્ષોથી કરી રહ્યા છે. હવે કોઈ અમારું હાથે માથે લેતું નથી. કલેક્ટર સાહેબને પણ અમે આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. એ પણ એક લેટર છે કે કામદારોના પૈસા ચૂકવવાના.
શું કરશો તમારા જે પીએફના નાણાં નહીં મળે?
અમારા પીએફના પૈસા નહીં મળે. અમારા કામદાર અમારા પીએફના ન્યાય માટે ચાર કામદારો તો મૃત્યુ પામેલા છે અને એમના ડેથ સર્ટિફિકેટ બી અહીંયા અમે રજૂઆત કરેલી છે. તો ન્યાય ક્યારે મળશે? તો અમારા હવે છેલ્લી અણી પર છે. અમે જો આ બધા ઉંમર લાયક છે, એંસીથી નેવું વર્ષની ઉંમરના છે, હવે મરણની એમાં છે, તો એ લોકોને પૈસા ક્યારે મળશે? તો અમે આવેદનમાં એ પણ લખ્યું છે, આ અઠ્યાવીસ તારીખના રોજ મેં એક આવેદનને લખ્યું છે કે હવે અમને ન્યાય નહીં મળે, હવે અમારા બાકી નીકળતા લેણા નહીં મળે તો અમે સામૂહિક આત્મવિમોપન કરવાની ફરજ પડશે. આવો એક લેટર બી અહીંયા અમે આ ડીએમ સાહેબને આપ્યો છે.
ઓકે, આપ
શું કરવાનું? અમે તો તારીખો આપી સાહેબ, તો અમે તો ધક્કા ખાઈ ખાઈ થાકી ગયા, પણ એ કશું અમારો સાંભળતો નથી અને એનો કોન્ટ્રાક્ટ ગયો એટલે અમને છૂટા કરી દીધા. હવે આટલી ઉંમરમાં અમે કઈ મહેનત કરવા જવાની? એને વિચારવા અમારો રૂપિયો લઈને હાઈ ફાઈ થઈ ગયો અને અમે ભીખ માંગતા થઈ ગયા.
શું કરો, તમારા પીએફના નાણાં પરત નહીં આપવામાં આવે તો?
શું કરવાનું?
શું કરીએ? પણ મરી છે તો શું કરવાનું? તમારા સમજાય, અમારા સમજાય, સમજતા નથી તો શું કરીશું, બોલો.